કે જો મને ઇનામ લાગશે, 51 લાખનું લાગે, 20 લાખનું લાગે, 10 લાખનું લાગે, તો એમાંથી 10% હું ગૌશાળામાં પાછા આપીશ, એવો સંકલ્પ કરો ને એટલે આમ જો ભલે લાખો ટિકિટો હશે ને એમાંથી તમારો નંબર ઢેંગ કરતો બહાર આવશે. પણ બહુ સુંદર મજાની વાત છે. અમારા માસ્તર સાહેબે સુંદર મજાનું, મને બહુ મજા આવી. સારા કલાકારોને સાંભળવા અને સુરીલા કલાકારોને સાંભળવા. સારા કલાકાર એટલે બધા સારા જ હોય, પણ એમાંય સુરીલા કલાકારને સાંભળવા એટલે અમને પણ આનંદ આવે. એકવાર અમારા સાજિંદા માટે બહુ તાળીઓનો ગડગડાટ કરો, બહુ સરસ વગાડે છે બધા. અમારા માઇકવાળા ભાઈ માટે તાળીઓનો ગડગડાટ કરો, અમારા કેમેરાવાળા માટે તાળીઓનો ગડગડાટ કરો. વાહ. હમણાં રાજુભાઈ અને સાહેબે બહુ સરસ મજાનું એક ગીત ગાયું, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. આ કવિ પુનિત, સંત પુનિતનું લખેલું આ કાવ્ય રચના છે કે મા બાપને ભૂલશો નહીં, ભલે બીજું બધું ભૂલી જાજો પણ મા બાપને ભૂલશો નહીં. મિત્રો, મા બાપને અત્યારે આ દુનિયામાં મોટામાં મોટા જો કોઈના આશીર્વાદ હોય ને ભગવાન પછી પેલા મા અને બાપ છે. અને મા અને બાપના જો તમને આશીર્વાદ લાગી જાય તો તમે કલ્પના ન કરી હોય એ શિખર ઉપર તમને તમારા મા બાપના આશીર્વાદ પહોંચાડે છે. કદાચ ભગવાન ન પહોંચાડી શકે પણ મા બાપ તમને ત્યાં સુધી પહોંચાડી શકે. એનો આ જીવતો ને જાગતો દાખલો હું પોતે છું. હું નાનો હતો, ભણવા જતો, એમાં ઉપરથી બલૂન નીકળતું, પ્લેન નીકળતું. સાહેબ મારી વાતમાં ધ્યાન દો, મેં તમારી વાતમાં પૂરેપૂરું ધ્યાન દીધું છે. હું ભણવા જતો અને ઉપરથી બલૂન નીકળે એટલે મને એમ થાય કે હા, આ બલૂન હું લઈ લઉં અને આ ઉડાડું હું. આવું નાના હોય એટલે આપણે બધું થાય ને. એટલે હું મારા બાપુજીને કહેતો કે બાપુજી આવું બલૂન મને લઈ દો ને. મને કે બેટા તું હજી નાનો છો, તું બલૂન ઉડાડી ન શકે, તું થોડોક મોટો થા ને પછી હું તને બલૂન લઈ દઈશ. મેં કીધું સારું. એમ કરતા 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 ઘણો સમય વિયો ગયો અને હું મોટો થઈ ગયો ને મને પરણાવી દીધો. અને પછી અમે ઘરના બધા એક દી બેઠા હતા ને એટલે મેં મજાક કરી મારા બાપુજી હારે. મેં કીધું બાપુજી ઓલું બલૂન લેવાનું તમે કીધું તું નાનપણમાં, તો હવે મને બલૂન લઈ દો, હું મોટો થઈ ગયો. મને કે બેટા હવે હું રિટાયર થઈ ગયો એટલે હવે હું તને કેમ બલૂન લઈ દઉં? પણ જા બેટા, મારા તને આશીર્વાદ છે કે એક દિવસ તું તારું પોતાનું બલૂન લઈને ફરતો હોઈશ. અને એ આશીર્વાદ મને આથી 2 વર્ષ પહેલા ફેર્યા. ગુજરાતમાં હું એક જ એવો કલાકાર છું, લોક ડાયરામાં ફિલ્મી કલાકારોમાં હું ગુજરાતમાં એક જ કલાકાર છું કે મારે ઘરનું પોતાનું ચાર્ટર્ડ પ્લેન છે. મિત્રો, મારે એકને પોતાને આખા ગુજરાતની વાત કરું, આખા ગુજરાતમાં મારે પોતાને એકને જ ચાર્ટર્ડ પ્લેન છે. અને પ્લેન મેં કેમ લીધું, કેમ મળ્યું એની વાત કરું. પ્રોગ્રામ કરીને હું એકવાર સવારમાં વહેલો ઘરે ગયો, સવારમાં જાગીને નાસ્તો કર્યો, ઝીણું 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 મને અહીંયા છાતીમાં દુખવા મળ્યું. મેં એસિડિટીની ટીકડી લીધી, નો ફેર પડ્યો, દવાખાને ગયો. દવાખાને ગયા પછી કાર્ડિયોગ્રામ કર્યો. કાર્ડિયોગ્રામ કરવા છતાં મટ્યું નહીં, એટલે એમને કીધું કે તમને એન્જિયોગ્રાફી કરવી પડશે. અને પછી મેં ભાવનગર જઈને એન્જિયોગ્રાફી કરાવી અને ડોક્ટરે કીધું કે તમારી નળી બ્લોક છે, તમારે બલૂન ચડાવવું પડશે. અને અત્યારે મેં મારું ઘરનું પોતાનું બલૂન ચડાવ્યું છે. આ મારા મા બાપના આશીર્વાદ છે. તમે બધાય મા બાપની સેવા કરજો, તમે બધાય બલૂન લઈને ફરશો. હમણાં વાત કરી કે અત્યારે હું હમણાં અહીંથી અમારે મને રાજુભાઈ ઘણા સમય પહેલા ડ્રોની તૈયારીથી ત્યારે મને કીધેલું કે તમારે ડ્રોમાં આવવાનું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, પણ હું ભૂલી ગયો હતો. એટલે કાલે ખડખડ વેલનાથ બાપાની સમાધિનું જે સ્થળ છે ખડખડ ગામે હું પ્રોગ્રામમાં હતો અને રાત્રે 10 વાગે રાજુભાઈનો ફોન આવ્યો મને કે તમે કાર્યક્રમમાં છો, પાછા હોઈ જાય છો, જાગશો નહીં, એટલે તમે ગમે તેમ કરીને સવારે 11 વાગે અહીંયા પહોંચી જાયજો. મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે અત્યારે હું ફિલ્મની મારી એક તૈયારી, વેલનાથ બાપાનું ફિલ્મ અને પિક્ચરનું નામ છે નમો ગિરનાર. એ નમો ગિરનારનું અત્યારે રેકોર્ડિંગ થઈ ચૂક્યું છે અને અમે તો ટૂંક સમયમાં ફ્લોર ઉપર જઈ રહ્યા છીએ હવે શૂટિંગ માટે. એટલે એ ટૂંક સમયમાં આપની સમક્ષ અમે ગિરનારનું ફિલ્મ, વેલનાથ બાપાનું ફિલ્મ લઈને રજૂ કરવાના છીએ. અને એની પહેલાં પણ મારું 2016માં મેં એક ફિલ્મ બનાવ્યું હતું, માને વાલો દીકરો દીકરાને વાલી માં. યુટ્યુબમાં છે, સર્ચ કરજો. નરેશ કનોડિયાનું ફિલ્મ છે. એમાં અમે નરેશ કનોડિયા, હેતુ કનોડિયા બાપ દીકરાને બેને લીધેલા છે. એ ફિલ્મનો એઝ એ હું ડિરેક્ટર છું, એ સ્ક્રિપ્ટ રાઇટર છું, ગીતો મેં લખ્યા છે, એ ફિલ્મનું ડિરેક્શન મેં કર્યું છે, એમાં કોમેડી રોલ મારો છે. અને એ મારું ફિલ્મ બનાવ્યા પછી નરેશ કનોડિયા એટલે બિગ બોસ કહેવાય આપણે ગુજરાતના. એના ફિલ્મો જોવા માટે હું સુરત હીરા ઘસતો ને ત્યાં લાઇનમાં ઊભો રહેતો, ટિકિટ લઈને બબે ત્રણ ત્રણ દિવસ ટિકિટ મળતી હતી. એ જ કલાકારને લઈને મેં ડિરેક્શન કર્યું અને ફિલ્મ બનાવ્યું. એટલે મારે તો ગૌરવ લીધા જેવું છે કે જેનું પિક્ચર જોવા મને ટિકિટ નહોતી મળતી એનું પિક્ચર મેં પોતે બનાવ્યું. અને મારું પિક્ચર બનાવ્યા પછી નરેશભાઈ કનોડિયા ગુજરી ગયા. એટલે પિક્ચર બનાવ્યું નહીં હો, એ કોરોનામાં ગુજરી ગયા. હા, એટલે પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંત એધા અભ્યતા અભ્યાસ ન મિલે બિના કૃપા ભગવાન. આ બધી કૃપા હોય તો આવા સાહેબે કીધું આ મોટું મંચ છે, તો કે અમારા માટે તો બધા મોટા જ મંચ હોય છે, ખૂબ મોટા મંચોમાં કાર્યક્રમ કરીએ છીએ, નાના નાના ઝૂંપડીમાં કાર્યક્રમ કરીએ છીએ, અમારા ભગવાનની દયાથી બધું કરીએ. પણ મારી અહીંયા આજે અવડા મોટા વિશાળ સમુદાયમાં આવ્યા છીએ ત્યારે તમને બધાને કરબદ્ધ પ્રાર્થના કરવી છે, એક ભાઈ તરીકે પ્રાર્થના કરવી છે કે કોઈએ દારૂ પીવો નહીં, કોઈએ દારૂ પીવો નહીં એકલા. હા, અને જો કોઈ દારૂ પીતા હોય તો ત્યાં ઊભું રહેવું નહીં, બેહી જવું. હા, પણ આપણે ટૂંક સમયમાં ડ્રો તરફ આપણે જઈ રહ્યા છીએ. ટૂંક સમયમાં બધાના ભાગ્ય અહીંથી ખુલવાના છે. હવે તમે બધા આ ગૌશાળાના લાભાર્થી છે. મેં તો એવું નક્કી કર્યું કે આપણે જો ઇનામ લાગે 51 લાખનું મને જો ઇનામ લાગે તો એમાંથી 25 લાખ રૂપિયા આપણે ગૌશાળામાં આપી દેવા છે. આમાં કોઈ એવી તૈયારી કરી છે કે મને ઇનામ લાગે તો હું એટલા પૈસા ગૌશાળામાં આપીશ? કોઈ નક્કી કર્યું છે? ઊંચી આંગળી કરો. મારું બટું બધાને લઈ જ જાઉં 500 રૂપિયામાં લાખોપતિ થઈ જાઉં. બરોબર? એ ગૌશાળાનું છે, ગાયોનું છે. નક્કી કરો, મનમાં સંકલ્પ કરો કે જો મને ઇનામ લાગશે, 51 લાખનું લાગે, 20 લાખનું લાગે, 10 લાખનું લાગે, તો એમાંથી 10% હું ગૌશાળામાં પાછા આપીશ, એવો સંકલ્પ કરો ને ઢેંટુંગ કરતો બહાર આવશે. કેમ આવશે? ઢેંટુંગ કેમ આવશે? વાહ સાઉન, વાહ વાહ મારુતિ. એટલે આ તો આનંદની વાત છે. તમારે ગૌશાળામાં જે કાંઈ દેવું હોય તમે દીધું છે, ખૂબ આપ્યું છે અને ડ્રો પણ સારી રીતે, પણ હવે તૈયારી કરી રહ્યા છે ડ્રોની, એટલે આપણે ટૂંક સમયમાં ડ્રો તરફ જવાનું છે. અને બધાએ લગભગ આમાં જેટલા બેઠા છે ને એ બધાએ આજે બપોરના સમયે બધાએ ભજીયા ખાધા છે. બહુબા બધાએ ભજીયા ખાઈને બેઠા છે. બધાએ ભજીયા ખાધા ને? તો હવે કાલ સુધી ઉપાધિ નહીં ને? તો બે જો રાતે 11:30 વાગે ડ્રો ચાલુ થવાનો છે. આમાં કોક મને જોડા હોય મારે હો બાપના. ના ના, ખરેખર ડ્રોની ફૂલ તૈયારી થઈ રહી છે. અમારે રાજુભાઈ સાંકળિયાને બોલાવ્યા છે એટલે મને લગભગ કલાક થઈ ગયા છે, એટલે મને વિશ્વાસ છે ટૂંક સમયમાં આપણો ડ્રો થઈ જવા જઈ રહ્યો છે. ત્યારે મને આપણા બેન ક્યાં વી ગયા? વી ગયા?
રોશનીબેન પ્રજાપતિ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર તાત્કાલિક આવે, એમને ઇનામ લાગ્યું છે. હમણાં રોશનીબેન ગરબા ગાતા હતા ને, સોરી ગરબા કહેવાય, શું કહેવાય ને, હાલે હાલે બધું બધું હાલે. હા, એ જે કાંઈ હોય બેન એ સરસ મજાનું નૃત્ય કરતા હતા ને, તે મારી બાજુમાં એક બાબા, મેં બાબાને ગોત્યા પણ જડ્યા નહીં, તરત વીએ ગયા. આમ બેઠા બેઠા આ રોશનીબેન આમ સરસ મજાનું આમ આમ કરતા હતા ને, તે અહીં બેઠા બેઠા કે આપણે થોડાક વહેલા જન્મી ગયા. લે હોય બાબા. પછી મેં કીધું હું કીધું બાબા, તા વીએ ગયા બાબા. આ તોળું ફાળજો માથે મારી દીધું કે આપણે થોડાક વહેલા જન્મી ગયા. લે બોલ. હા, બાબા માટે એક છપ્પો મેં લખ્યો છે સાહેબ. મેં.